સમાચારો સાથે હું છું વનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર ચંદુ શિહોરાને જાહેર કરાતા જ વિરોધ જોવા મળી રહ્યો છે. લોકસભા બેઠક પર ભાજપનો ઉમેદવાર જાહેર કરાતા રોષ. સુરેન્દ્રનગરના તળપદા કોળી સમાજનું સાંજે સંમેલન યોજાશે. તળપદા કોળી સમાજના નેતા લોકસભાની ટિકિટ એમને આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો ભાજપ દ્વારા જે ઉમેદવારનું નામ જાહેર કરાયું છે તે બાદ રોષ વ્યાપી નીકળ્યો છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર ચંદુ શિહોરાને ટિકિટ આપતા વિરોધ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, લોકસભાની બેઠક પર જે ઉમેદવારની જાહેર કરવામાં આવ્યો છે ભાજપ દ્વારા તે બાદ વિરોધ જોવા મળી રહ્યો છે, શું વિગત મળી રહી છે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ભાજપે સુરેન્દ્રનગર લોકસભા માટેના ઉમેદવાર તરીકે ચંદુભાઈ શિહોરાને જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ચંદુભાઈ પોતે હળવદમાંથી આવી રહ્યા છે અને મોરબી તેમનો જિલ્લો લાગી રહ્યા છે. ચંદુભાઈ શિહોરા છે તે મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ગયા છે, પરંતુ સુરેન્દ્રનગર સંગઠન સાથે તેમના કોઈ પણ પ્રકારના જે સંબંધો છે તે તેટલા ગાઢ સંબંધો નથી અને તે ઠાકોર સમાજમાંથી આવે છે. હવે તેમને ટિકિટ જાહેર કર્યા બાદ વિરોધનો વંટોળ છે તે વધતો જઈ રહ્યો છે. ખાસ કરીને આજે સાંજે ચાર વાગ્યે સુરેન્દ્રનગર તળપદા સમાજની બોર્ડિંગ ખાતે એક તળપદા સમાજનું સંમેલન યોજાવાનું છે. તળપદા સમાજમાંથી ટિકિટ આપવામાં આવે, ભાજપ ટિકિટ ઉમેદવારમાં ફેર વિચારણા કરે તેવી માંગ સાથે આજે તળપદા કોળી સમાજના લોકો અને આગેવાનો અને નેતાઓ સંમેલન યોજવામાં આવે છે આવશે અને જો પક્ષ દ્વારા આ આ મામલે કોઈ વિચારણા નહીં કરવામાં આવે તો કોંગ્રેસમાંથી જો તળપદા કોળી સમાજના નેતાને ટિકિટ આપવામાં આવશે તો તેને સપોર્ટ કરવામાં આવશે અને તે જીતે તેવા પ્રકારના પ્રયાસો તળપદા કોળી સમાજ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને સોશિયલ મીડિયા ઉપર મેસેજ પણ વાયરલ કરવામાં આવ્યા છે. જ્યારથી ચંદુભાઈ શિહોરાની લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી થઈ છે અને ટિકિટ જાહેર કરવામાં આવી છે ત્યારે વિરોધ સંભવાનો નામ નથી લઈ રહ્યો, ત્યાં વધુ એક વિરોધ સામે આવ્યો છે. તળપદા કોળી સમાજના નેતાઓ અને કાર્યકર્તાઓનું આજે સંમેલન યોજાવાનું છે અને હવે આ સંમેલનમાં શું પ્રકારે નિર્ણય કરવામાં આવશે તે તો આગામી સમયે દેખાડશે. જી
જી જી આભાર જોડાવા માટે અને વિગત આપવા માટે. તો ભાજપ દ્વારા ચંદુ શિહોરાના નામની જાહેરાત થતા જ વિવાદ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે સાંજે તળપદા કોળી સમાજ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને જે રીતે વિરોધ જોવા મળી રહ્યો છે તેમાં કહેવાય રહ્યું છે કે ચંદુ શિહોરા કે સંગઠન સાથે તેમના સંબંધો જોવા નથી મળી રહ્યા, જેના કારણે તેમના નામની જાહેરાત થતા જ આ વિરોધ જોવા મળી રહ્યો છે.